મને આવીની બધું ભૂલ લાગે છે. મને એમ થતું હતું કે સંદીપ મને બોલાવીએ, પણ તોય નહીં. જો તો ખરી કેવું થાય. બાપુજી બિચારા હારા છે ઘણે, એ બહુ જ હારા છે, પણ મારે હિંમત નથી મારવી. મારે હિંમત હારીશ ને તો હું ક્યાંય નહીં રહું. મારે પાછું ઘર ભેગું થવું પડશે, પણ મારે હિંમત જીરી નહીં હારું. હાલ ખાલી મમ્મી યારે વાત કરી લઉં, બિચારાને એમ થાય કે જો સોનલે મને ફોન કર્યો. કાલની હું આવી ત્યારનો ફોન નથી કર્યો મેં. જાનવીને કેવું દુઃખ લાગ્યું, મને તો વિચાર આવે. જાનવી બિચારી મને સાચું કહી દીધું કે આવી રીતે છે. મને એ જ ઓલું થાય છે. જો તો ખરી, જે મમ્મી ફોન ન કર્યો, જાનવી મમ્મીને દુઃખ લાગ્યું, બધી ઉપાધિ પાયા છે. પાછું મારે સોનલ દીદીને ફોન નથી થયો. હાલ સોનલને તો ફોન કરી લઉં, હું કરે હું નહીં કંઈ ખબર પડે. ફોન નથી કર્યો મેં પાછો. હાલ મમ્મી નથી ને તો ફોન કરી લઉં, નકર મમ્મી આવીએ ને ઉપાધિ કરીએ કે હું થયું હું નહીં ને એના કરતાં હાલ ફોનમાં વાત જ કરી લઉં સોનલ હારે. છોકરા ભારી દબાવે તને, ભારી દબાવે હો. પાછી આવી પછી તો તને હાવ ઉપાડો લઈ લીધો. સંદીપ, તું જીરી મોરું ન મૂકતો, હું તને કહું ને. હું કરવા સરકારી નોકરી તેની પાસે લેટર ઈ તા કે માં દીકરા, મને તો કે, તારી માને તો કહેવાય ને, બીજા કોઈ ન કહેવાય, મને તો કહી હજ ને માં. ઈ બા મારી પાસે હે હાચવેલો હે, તમે કોઈને વાત ન કરતા, મને ખબર નથી એમ કહી દીધું હો, નકર વળી પાછા ઉપડીએ. બાપુજી સાંભળી જાય ને તો ગયા સોનલ વાહે. સોનલ વહુ, સોનલ વહુ દેખાય, બીજું કોઈ દેખાતું જ નથી. આ ભાઈ, આ જોતા ખરી, આ તારે આ બહુ ઉપાડાવાળી વહુ ચડી ગયા. મોટાની વહુ ભલે બિસાડી કોઈ લે, પણ છે ને પાછું કોઈ નંબરે એને. બા એવી પછી બહુ ઉપાડો લીધો, બહુ ઉપાડો લીધો. અને કંઈક પણ હે, મને તો એવું વિચિત્ર લાગે. એના મા બાપે સડાવી કે સોનલ ન્યા જઈને આમ કરજે, આમ કરજે, એટલે જ આવતી રહી. આ કોકનો પણ હાથ છે બા આમાં. એને એમ કે આ ઘર બગડી જાય, એમ કે હું ઘર બગાડવા દે નહીં. મારે તારે ઉપાડો, હું આવી રીતે જ રહેવાનો છું. મને કંઈ ભોહલાવીએ તો હું ફોહલવાનો છે નહીં, એટલું બા તમે યાદ રાખી લેજો. હાસી વાત છે દીકરા, કઈ દબાઈથી ન લેવાનું હોય, વહુથી ન્યા દબાવવાનું ન હોય, જેમ હોય એમ પછી હલવી લેવાનું હોય. ત્યાં વહુને એમ કે દબાહે આ બધા, હાલે દબાહે. તારું ઘર ક્યાં છે? હારું ભગવાન, તાઈનું નામ નત, નકર આપણે કાઢી મૂકે. સંદીપ, મને તો ઈ જ વિચાર થાય, ઈ જ વિચાર થાય કે જોતા ખરી, આવી આવી વહુ હોય કઈ? કંઈ વાંધો નહીં બા, એને કરવું એમ કરવા દ્યો બાપુજીને ને એને જેમ કરવું એમ, ભલે સ્કૂલે જાય, જ્યાં જાવ ત્યાં જવા દ્યો.
સોનલ વહુ, રડો કા? રડવાનું ન હોય એમાં. રડવાથી શું થાય? કેમ રડો છો એ મને કયો.
કંઈ નહીં બાપુજી, બસ મારે કોઈનું સાંભળવું જ નથી. મને એમ થાય કે હું અહીંયા ખોટી આવી ગઈ ઘરમાં બાપુજી. બસ કોઈ મારું માને નકર કંઈ વાત કરું તોય ઝઘડા કરે, વાત કરું એમાં બાધે હે, એટલું તો ધ્યાન રખાય ને.
હું છે ને સોનલ વહુ, તમે ઉપાધિ કરો માં, ઉપાધિ કરવાથી કંઈ નહીં થાય. હું બેઠો, ક્યાં મેં કોઈનો સાથ દીધો? તમારો સાથ દીધો ને સોનલ વહુ, હે? હવે સંદીપનો મગજ એવો થઈ ગયો, તમે વાં હતા પછી બધી કાન ભંભેડી થતી હોય એમાં એનો સ્વભાવ એવો થઈ ગયો. તો હવે પછી આપણે હવે પછી ઓલું કરવાનું, કંઈ વાંધો નહીં, જાતું કરો, બધું સારું થઈ જાય, થાતા થાતા થઈ જાય હરખું બધું, હે.
એ તો બરાબર બાપુજી, પણ એને મને બહુ ઓલું લાગે છે મને આ બધાયથી.
કંઈ વાંધો નહીં સોનલ, તમે આરામથી સૂઈ જાઓ. તમારે જમવું હોય તો હું જમવાનું દઈ જાઉં. તમે કંઈ ઉપાધિ કરો માં, શાંતિથી ખાઈ પીને સૂઈ જાઓ. તમારે એક તો જો ભગવાન આવું છે પાછું.
ઈ જ કહું છું બાપુજી, મારે એક તો આવી રીતે ભગવાને માન સારું કર્યું અને પાછું જો તો ખરી આ બધા ઉપરથી બાપુજી આવું બધું બોલે છે તો મને કેવું ઓલું થાય. પણ બાપુજી, હમણાં તમે કોઈને કંઈ કહેતા નહીં, બસ. મારે કોઈને હમણાં કંઈ નથી કહેવું. બધાયનું છે ને તેલ ને પાણી બધું જોઈ લેવું છે, બસ મને એ જ થાય છે. હે, સોનલને મહિના છે? હાય રે માં, કાલની એવી કીધું નથી સંદીપભાઈને કે મને આવી રીતે છે. એ માં, બાઈ તો જો કેવી છે ને બાપુજીને ખબર છે, બાપુજી કેવા સિયાણા છે, કંઈ કહેતા નથી. હાય હાય માં, આ તો જો.
એટલે જ કહું સોનલ વહુ, તમે છે ને ધ્યાન રાખો, શાંતિથી રહ્યો, ટાઈમસર દવા લઈ લ્યો.
અરે માં, બાપુજીને બધી ખબર છે. ઊભી ઊભી સાંભળું, જો તો ખરી. અરે માં, હાલ બાને બોલાવા દે કે બા, જો તો ખરી આ વાતો કરે તી. બાપુજી, મને ડૉક્ટરે બધી મનાઈ કરી છે કે તમારે ને કંઈ ટેન્શન ન લેવું, કંઈ ઉપાધિ ન કરવી, શાંતિથી છે ને રહેવું, કંઈ ટેન્શન લેવો તો વળી બેભાન થઈ જાઓ. મને ડૉક્ટરે એમ કીધું છે કે તમારા બાળકને બહુ અસર થાય. પાછું બાપુજી, મારે લોહી ઓછું થઈ ગયું ને એટલે આવું બધું થાય. એટલે બાપુજી, પણ આ બધાય મને કેવી ઉપાધિ કરાવે છે. ઓહો, મહારાણીને ના પાડી, લોહી ચડાવવું પડે ત્યાં બેભાન થઈ ગયો હે. હાય રે માં, કોઈ વાતની ખબર છે? હે, જોતા ખરી કેવી વાતો કરે લે કે બેભાન થઈ ગઈ હતી, મહિના હતા ને. હાય હાય માં, અરે માં, વાત સંદીપભાઈને ખબર પડીએ પછી શું થાય? ગાંઠીકના બાદના થવાના છે કે મને કેમ ન કીધું? હું તો એનો બાપ થાઉં. હાલ બાને બોલાઈ આવવા દે. બાને બોલાવું ને તો બા કંઈક ખબર પડે. હાલ બાને બોલાઈ આવું. બા, વાતો તો સાંભળો તમે, હા હા હરાવોની જો તો ખરી. એ બા, એ બા.
કંઈ વાંધો નહીં સોનલ વહુ, તમે આરામથી સૂઈ જાઓ. તમારે જમવું હોય તો હું જમવાનું દઈ જાઉં. તમે કંઈ ઉપાધિ કરો માં, શાંતિથી ખાઈ પીને સૂઈ જાઓ. તમારે એક તો જો ભગવાન આવું છે પાછું.
મારે બાપુજી ખાવું ન પીવું, મને કંઈ મન નથી થતું, કોઈ જાતની કોઈ ઈચ્છા જ નથી થતી. મારે બસ હોઈ જવું છે. બાપુજી, તમે કંઈ ઉપાધિ કરો માં, બધું સારું થઈ જાય.
તમે જો શાંતિથી ખાઈ પીને સૂઈ જાઓ, તમને આરામ કરો હો. તમે ઉપાધિ કરો માં, તમારે એક તો જો માન ભગવાન આપણે સારું કર્યું ઘરમાં હે. તમે છે ને કંઈ ઉપાધિ કરો માં સોનલ વહુ.
હા. બાપુજી, આ કોઈને કંઈ ગણ નતું બાપુજી કે 3 દિવસ બેભાન રહી. બાપુજી, મને બહુ ઓલું થાય છે બાપુજી. હું આવી નવી ઉપાધિ કરી તો મારું શું થાય? મને ઈ જ થાય, એકલું લડવું બહુ અઘરું છે દુનિયામાં. સ્ત્રીને તો બહુ અઘરું છે પણ.
તમે ટાઈમે દવા ને પીજો હો સોનલ વહુ. અહીં જો તમારા મમ્મી પપ્પા નથી તમને સલાહ દે, હું તમારો બાપ જ છે માનીને તમે છે ને દવા પીજો ટાણે. તમને દૂધનો ગ્લાસ બધુંય તમને તૈયાર મળીએ, ફ્રૂટ ખાવા હોય હું લઈ આવી દઈ. તમારે મને કેવું બધું કોઈને કેવું નહીં, કોઈ તમારું સાંભળે કે ન સાંભળે. હું છે ને બધુંય રહેતા રહેતા હમું થઈ જાય. એ સંદીપની મને ખબર છે, આપણે બે તો થોડાક દી કેવું નથી કંઈ તો છે ને કોઈ કઈ રીતે હું છે બધું ખબર પડી જાય, બરાબર ને સોનલ?
ઈ જ ને, મારે હમણાં થોડાક દી કોઈ કંઈ કેવું જ નથી બાપુજી, બધી ખબર પડે ને પછી જ કેવું, ત્યાં સુધી કેવું જ નથી. બહુ બધા મારું બહુ રાખે.
સારું લ્યો, હું જાઉં, હમણાં આવું હો, તમારા હાટું જો જમવાનું લેતો આવું હો બા.
તમે બાપુજી મારા માટે હેરાન થાવમાં બાપુજી.
હમણાં જ લેતો આવું સોનલ વહુ હો.
હાલ હું છે ને જયદીપને ફોન કરું, હું કરે હું નહીં, થોડીક વાત કરું તો મારું ટેન્શન હળવું થઈ જાય. હાલો, તો સોનલબેનનો ફોન આવ્યો. હાલો બેન, કેમ છે? મજામાં? શું કરે બેન? હું કહું કે હાલ હમણાં એમ જ કરતો હતો કે સોનલને ફોન કરું બેન, કાલની ગઈ, કંઈ ગમતું નથી. હું કાલ સોનલને ફોન કરું. શું કરે બેન, મજામાં છે ને? હા ભાઈ, મજામાં છે. તું કેમ છે ત્યાં, મજામાં છે ને? હા હા બેન, મજામાં છું હો. શું કરે બધાય, તને બોલાવી કે નહીં કે ઈ તો બધી વાત કર મારી બેન. ના રે ના ભાઈ, અહીં તો બધાય છે એવા જ છે, કોઈ કંઈ એવા નથી કે આપણું રાખે. તારા જીજાજી ઈ જ છે ભાઈ, એને મને કંઈ નથી સારી રીતે બોલાવી. હમણાં લેટરમાં બાંધણું થયું તું, વાત જવા દે જયદીપ, એવું બધું થયું. પણ ભાઈ ધીરે ધીરે નહીં સારું થાય. પણ મેં એક વાત છુપાવી છે કે જેને હું પ્રેગ્નેન્ટ છે એ તો વાત મેં કોઈને કરી જ નથી. હવે જેને જેમ કરવું હોય ને એમ કરે, મારે થોડાક દી તો કેવું જ નથી. મને એવું ખીજ ચડે ને આ લોકો ઉપર. અત્યારે તારા જીજાજી છે ને મને આંગળીઓ ચીંધતા હતા બાજુમાં આવી આવીને. મેં કીધું ચીંધો જ ખરી, હું કંઈ બીતી નથી તમારાથી. તું કંઈ મમ્મીની વાત ન કરતો જયદીપ, આ તો હું તને બધી વાત કરું ભાઈ, તું કંઈ મમ્મી પપ્પાની વાત ન કરતો, ઉપાધિ કરશે. હમણાં એકલી એકલી રડતી હતી ને તો બાપુજી બિચારા પાછળ પાછળ આવ્યા કે શું છે આ બધું. હા હા બેન, મજામાં છું હો. શું કરે બધાય, તને બોલાવી કે નહીં કે ઈ તો બધી વાત કર મારી બેન. ઓહો બેન, આવું બધું કરે હે તું? જો એવું કંઈ લાગે બેન તો તું આવતી રહેજે ઘરે, કંઈ ઉપાધિ કરતી નહીં, કંઈ ટેન્શન ન લેતી કે મારે જો અહીં રહેવું પડશે ને ભાઈએ કીધું તારા માટે દરવાજા ખુલ્લા જ છે હો મારી બેન, કંઈ ઓલું ન કરતી. ના ના ભાઈ, આ તો તને વાત કરું, તું કંઈ ઓલું ન કર હો. ખાલી તને વાત કરું છું કે છે ને આવી રીતે છે, મહિના છે એ નથી કીધું ને મમ્મીને ને પપ્પાને ને કહેજે કે સારું છે સોનલને ને બધું સારું છે હો, કંઈ ઓલું ન કરતો અને ઉપાધિ તો જરાય કરતો જ નહીં હો. ને શું કરે? હા છે ને જાનવી ભાભી મજામાં છે ને? શું કરે? ગયો તો તું જાનવી ભાભીને મળવા ગયો તો? હા બેન, ગયો તો, મજામાં છો. હવે તું છે ને કંઈ કામ હોય તો જયદીપને ગમે તે કારી રાતે ફોન કરજે હો, તું ઉપાધિ ન કરતી હો મારી બેન. અને તું શાંતિથી બસ હવે જમી લીધું? જમી લે, નિરાતે જમી, દવા પી, દૂધ પીને હુઈ જા મારી બેન, કંઈ ઉપાધિ ન કરતી હો, તારા બાળકને અસર થાય હો મારી બેન, ટેન્શન ન લેતી. હા હા ભાઈ હો, જય શ્રી કૃષ્ણ, હાલ મૂકું.
કેવું કરે છે મારી હારે બધાય. શું કરો બા? સંદીપભાઈ બેઠા તા, શું કરો? આવ્યો બિચારો સંદીપ મૂંઝાઈને બેઠો છે, હું કરું, હું કરું? તી બસ જો આવ્યા મા દીકરો ઊભા હતા. કામ હું કામ છે માં? થઈ ગઈ રસોઈમાં? ભૂખ લાગી જો સંદીપને. હો મા દીકરી. હા સંદીપભાઈ, તમે જમી લ્યો. હાલો, બધું બનાવ્યું છે. આ તો દાળ ભાત બનાવ્યા બા. મેં કીધું કે સંદીપભાઈ બિચારા દાળ ભાત કેદીના નથી ખાધા કા સંદીપભાઈ? ત્યાં દાળ ભાત બનાવ્યા, શાક બનાવ્યું, રોટલી બનાવી ને પછી આ કે થોડોક સંભારો કરી નાખ ને ગાજર થોડાક પડ્યા હતી. મેં કીધું કે હાલ સંભારો દી બનાવ્યા એ તો પછી બધાય જમી લઈ. હા, સારું કર્યું લે, દાળ ભાત કર્યા. દાળ ભાત તો મને એવા ભાવે હો, તને ખબર છે દાળ ભાત તો બહુ જ ભાવે મને. બાપુજી તો આવ્યા રસોડામાં, ઈ કે કે હાલ, ઈ કે કે હું સોનલ વહુ હાટું જમવાનું લેતો જાઉં. તી જોઈ જમવાનું લેવા આવ્યા, તી જમવાનું લેતા હતા.
હવાજ છે ભાભી, લેવા દ્યો એને, જેટલો હવાજ લેવો હોય ને એટલા લઈ લે. હો, એને કંઈ બોલતા નહીં તમે બા ને ભાભી બે. તમે છે ને કંઈ બોલતા નહીં, એને જી કરવું હોય ને સોનલની સેવા એ કરવા જ દ્યો. એને ખબર પડીએ કે કેવી છે સોનલ. જોજો તા ખરી તમે, રોગે રોગા એની વાહે ધોળા ધોળ થયા. ખબર નહીં હું રૂપિયા ખવડાવ્યા હોય કે હું પીવરાઈ દીધું હોય, કંઈ ખબર નથી પડતી.
મને તો એવું જ લાગે છે.
હું બા આવું હમણાં, મારે હે ને કામ હે ને તી. હો.
એ બા, તમને એક વાત કહું? સંદીપભાઈ હતા ને ત્યાં આડા ગાંઠા વારતી હતી બા. હું રૂમની બાયણેથી નીકળીને ઓલા રૂમમાં જાઉં તું તો બાયણું ખુલ્લું હતું, બાપુજી ત્યાં ઊભા હતા ને તો સેને સોનલ ને બાપુજી બાપુજી ઘણી વાત કરે, તમે કે દવા પી નિરાંતે ઉપાધિ કરો માં, હુઈ જાઓ ને આમ ને. તો હું તો સાંભળતી હતી. પછી બા એને એમ કીધું કે સોનલ કે કે બાપુજી, હમણાં તમે છે ને કોઈને કંઈ કહેતા નહીં કે છે ને મને મહિના છે. બા, સોનલને મહિના છે. હે, હું વાત કરે? સોનલને મહિના છે? હા બા. પછી બાપુજી એમ કહેતા હતા કે તમે બેભાન થઈ ગયા હતા બા, સોનલ બે ત્રણ દી દવાખાને દાખલ હતી, આપણે કઈ ખબર છે? બાપુજીને બધી વાત કરી હોય ને બાપુજી આપણે કંઈ કીધું? હું તમને એમ કહું એટલે તો સંદીપભાઈ બેઠા હતા ને તઈ ન બોલ્યું કે વળી બા કહે કે મને કહેવાય ને, સંદીપ હતો તઈ ન કહેવાય ને. બા, હમણાં સંદીપભાઈ ન કહેતા. આને છે ને બધાયને કરવા દ્યો જી કરે ઈ. અરે માં, મને તો વિચાર થાય, સોનલ એ વાત સંદીપને નથી કરી કા એનો બાપ ન થાય? અરે માં, આને કંઈ ક્યાંયનું નહીં હોય ને, મને તો એ વિચાર થાય. હે, તને કહું કીધું નથી, તારો બાપુજી એની વાહે હળહળ થયા રાખે છે. મને તો ઉપાધિ થાય. હમણાં સંદીપને નથી કે હું બેક દી જારે પછી લઉં સંદીપને કે જો તારી વહુને મહિના છે, કાગળિયાના નહીં લઈ આવી હોય દવાખાને જવા હાટું. પાછી બા બેભાન થઈ ગઈ હતી, 3 દી દાખલ કરી ને લોહી સડાયું ને રિપોર્ટમાં આવ્યું કે તમને મહિના છે. કે મને તો બા વિચાર થાય, જોતા એટલી વાતે સુપારી આ એટલે જ આવતી રહી કે મહિના છે તે હાલ વહી જાવ, નકર પછી કોઈ તેડવા નહીં આવે તો હું કરી ને કોણ ધ્યાન રાખે? કેવી પાકી છે બા. અરે અરે માં.